દશેરા. નવરાત્રિ પછીનો દસમો દિવસ તે દશેરા. આસો સુદ દસમને દશેરા અથવા વિજયાદશમી કહે છે. દશેરાનો દિવસ ભારે મહિમાવાળો ગણાય છે. શરૂ કરીએ દશેરાની વાર્તા. વિજયાદશમીના દિવસે જગત આખામાં ભારે અત્યાચારો વરસાવનાર, સતી સીતાનું કપટથી હરણ કરી જનાર તથા ધર્મ અને નીતિને નેવે મૂકનાર અસુરાધિપતિ લંકા નરેશ રાવણના મસ્તકો ભગવાન રામે પોતાના બાણથી છેદીને એના પર મહાન વિજય મેળવ્યો હતો. રામના આવા મહાન વિજયના સ્મરણમાં વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દાનવના પૂતળાને અગ્નિદાહ દઈને લોકો એક પ્રકારનો સંતોષ અનુભવે છે. દશેરાના દિવસે કોઈ વ્રત નથી કરતું, પણ સારા સારા ભોજન આરોગે છે, મીઠાઈઓ આરોગે છે. મહાભારતની કથા પ્રમાણે પાંડવોએ શમીવૃક્ષ ઉપર સંતાડેલા હથિયારો ઉતારી તે વડે દુર્યોધનના સૈન્યને હાર આપી હતી. આ દિવસે લોકો સવારે તેલ ચોળી સ્નાન કરે છે અને પોતાના હાથી, ઘોડા, બળદને નવડાવી પૂજન કરી તેમને દોડાવવાની સ્પર્ધા ગોઠવે છે. આ દિવસે લોકો ફાફડા જલેબી ખાય છે. કોઈ પણ શુભ કાર્યનો આ દિવસે પ્રારંભ કરવાથી એમાં અવશ્ય વિજય સાંપડે છે. દશેરાના દિવસે શસ્ત્ર પૂજાનું પણ અલગ મહત્ત્વ છે. જેમના પણ ઘરે શસ્ત્રો હોય એમની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ જ એ શસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવે છે. આવું રાજા મહારાજાના યુગમાં કરવામાં આવતું હતું, જેની પ્રથા આજની તારીખે પણ ક્ષત્રિયો નિભાવી રહ્યા છે. દશેરાના દિવસે શસ્ત્ર પૂજા કરે છે, રેલી નીકળે છે અને દાનવના પૂતળાની જેમ એક પૂતળું બનાવી એની અંદર આતશબાજીઓ કરવામાં આવે છે અને આ રીતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે. જેવી રીતે ભગવાન શ્રી રામે રાવણનો નાશ કર્યો હતો, એવી જ રીતના ભગવાન આપણી અંદર વસેલા રાવણ એટલે કે નકારાત્મક વસ્તુઓને નાશ પામે એવી જ શ્રદ્ધા સાથે આ વ્રતની ઉજવણી કરવામાં આવે છે. અસ્તુ.